નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ બેફામ રીતે વધતી રહી છે. ક્યાંક ઓવરસ્પીડ તો ક્યાંક બેફામ ડ્રાઈવરના કારણે નિર્દોષ લોકોના જીવ જાય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બની છે. ધોલેરા ભાવનગર રોડ પર બે કાર વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટીભર્યા મોત થયા છે. ધોલેરા ભાવનગર રોડ પર અત્યારે સાંઢીડા ગામ નજીક અકસ્માતમાં એક વ્યક્તિ ગંભીર ઇજા પહોંચતા હોસ્પિટલ લઈ જવાયા છે. ત્યારે સમગ્ર મામલે ધોલેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વધુ વાત કરીએ તો બીજી તરફ અમદાવાદ રફતારનો ત્યારે કહેર યથાવત જોવા મળી રહ્યો છે. ગુરુકુળ રોડ પર ત્યારે કાર ચાલકે બે વાહન ચાલકોને ટક્કર મારી છે. વાહન ચાલક ત્યારે ટક્કર મારીને કાર રોડની સામે આવેલા પાર્લરમાં ત્યારે મિત્રો ઘૂસી ગઈ હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કાર ચાલક પાન પાર્લર પાસે ઊભેલા એક વ્યક્તિને ટક્કર મારી છે. જો કે મિત્રો જણાવી દઈએ કે જે ઇજાગ્રસ્ત વ્યક્તિનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.